સર સ્કૂલના સોશિયલ મીડિયામાં છોકરાઓ બારમાં દોડવા ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાય કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે કરવામાં આવેલી છે નવ જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ વેહિકલ છે એ લોકોનો સંપર્ક થયો છે એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાયસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો કાર્યવાહી કરશે કારણ કે એમના દીકરા હોતા હોય છે ગાડી ફાધર હોય કે મોટા ભાઈના હોય તો એવા ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતે ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવીએફ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે